ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની તપાસણીમાં પણ એસિડિક માત્રાનું પ્રમાણ બહાર આવ્યું હતું જીએસટી બિલોની ચકાસણી કરાવતા સંપૂર્ણ ખોટા બિલ હોવાનું પણ બહાર આવ્યું હતું આ મામલામાં પોલીસે ખોટા જીએસટી બિલ બનાવી વેસ્ટ નિકાલ કરતી અંકલેશ્વરની સિદ્ધિ સમ્રાટ કેમિકલ કંપની સામે ગુનો દાખલ કર્યો હતો અને આરોપીઓની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે પોલીસ આરોપી અને સિદ્ધ સમ્રાટ કેમિકલ કંપનીના માલિક ધવલકંટારીયા નિલેશભાઈ જમનાદાસ ભૂત તેમજ કેમિકલ વેસ્ટ ભરનાર જયંતિભાઈ જયસંગભાઈ ધામોર અને ટ્રક ચાલક આનંદભાઈ નટવરભાઈ પરમારની ધરપકડ કરી છે તેઓને કોર્ટમાં રજૂ કરી મોબાઈલ અને ટ્રક કબજે કરવા તેમજ અન્ય આરોપીઓની ધરપકડ કરવા રિમાન્ડની માંગણી કરી હતી જેથી આમોદ કોર્ટે ચાર આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ અમૃત પોલીસ સ્ટેશનના સરભાણ ગામમાંથી સીમમાંથી એક હેઝાર્ડ વેસ્ટ ભરેલું કેમિકલ ટેન્કર પકડાયેલું હતું જે પાણીનો ત્યાં નિકાલ કરતું હતું જેની તપાસ ચાલી રહી હતી એ દરમિયાન જે કેમિકલ વેસ્ટ છે એની એફએસએલ તપાસણી કરાવી તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેમાં તપાસ કરાતા જેમાં એસિડની માત્રા વધારે જણાઈ આવેલ હતી તથા જેના જે બિલો ઉપયોગ કરવામાં આવેલ હતો જે જીએસટીના બિલો બોગસ બનાવેલા હતા તેનો ખરા તરીકે ઉપયોગ કરેલો હતો તેથી આમદ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ઇપિકો કલમ બસો સિત્તોતેર બસો ચોરાસી ત્રણસો છત્રીસ ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર તથા એકસો વીસ બી મુજબ ગુનો નોંધાયેલો હતો જે ગુનામાં આ ગુનામાં સંડોવાયેલ તો અમદાવાદ ધવલભાઈ ગાંધીભાઈ કટારીયા નિલેશભાઈ જમનાદાસ ભુજ જયંતિભાઈ જયસંઘભાઈ ગામોર તથા આનંદભાઈ નટવરભાઈ પમારા જ્યારે તો આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે તથા નાસ્તા પકડ થતા એક છે તેની તપાસ હાલમાં ચાલુ છે અને આ ગુનાની આમદ પોલીસ હાલમાં તપાસ ચલાવી રહી છે